ગુડ મોર્નિંગ બચ્ચો,
Good morning ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે પઝલ બનાવવાની છે. જો પઝલ બનાવશો ને એટલે એક સરસ મજાનું ચિત્ર બનશે. હા, પછી શેનું બને તમારે મને કહેવાનું. જો અહીંયા આગળ ટપકા ગણવાના અને એકાઈ કેટલા થાય એ અંક શોધી અને તમારે પઝલ બનાવવાની છે. ચલો ગણો છો બેટા.
એક.
એક, તો એક શોધીને મૂકો, શું બનશે મને કહેજો પછી. હા, શું બન્યું?
માછલી.
માછલીનું ચિત્ર બન્યું, બને ને? જો એક, તો એક નંબર શોધી અને આમ કરશો એટલે માછલીનું ચિત્ર તૈયાર થશે. ચલો બીજી ગણો બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ. ચલો દસ શોધો. સરસ, વેરી ગુડ. હા બેટા, જોરદાર. આ આ લઈ લેવાનું બેટા, આ અહીં મૂકી દેવાનું. ચલો હવે આ ગણો નીચે વાળું.
બે.
સરસ, વેરી ગુડ. ચલો પછી આ ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ, તો નવ શોધો. સરસ. ચલો હવે પીળા કલરનું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
કેટલી માછલી બની ભાઈ?
સાત.
પાંચ બની ગઈ, બની ગઈ ને? જો હવે બીજી પાંચ બનાવશે. ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
હમ ચલો આઠ શોધો આમાંથી. કેટલા થયા?
આઠ.
આઠ. સરસ, વેરી ગુડ. ચલો હવે પીળા કલરની.
પીળા કલરનો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. સરસ.
એક, બે, ત્રણ.
હમ ચલો હવે બે રહી બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ, પાંચ શોધો. સરસ, વાહ ભાઈ વાહ.
ચાર.
હા, ચાર એકલા રહ્યા.
એટલે એક, બે, ત્રણ, ચાર.
અરે વાહ, સરસ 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 સરસ. ચલો કોણ આવશે?
બે, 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 બે,
બધાનો વારો. ચલ આવી જાઓ, આવી જા વિરાજ. ચાલ, આ બધાનો વારો આવશે મારા દીકરા, દરેકનો વારો આવશે.
બે,
તમે ના પાડશો ને તો પણ.
બે, પછી વિરાટ માટે
હા હા, પછી તારો વારો. ચલો હવે કોણ આવ્યું?
વિરાટ.
વિરાજભાઈ. ચલો વિરાજભાઈ ગણો બેટા.
એક,
હમ ચલો બસ બીજી ગણો. પેલા ગણવાનું બેટા. હા, એક બે એમ ગણો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
દસ. સરસ. ચલો પછી બીજું.
બે.
આ એક લાઈન તાર બનાવવાની, હા, પછી હિમાંશુનો વારો.
બે. હિમાંશી.
સરસ. ચલો હવે આ માછલી લાલ કલરની.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
સરસ. ચલો એક રહી હવે. પછી બીજો પાંચ છે ને, એ કોણ ગણશે?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
હિમાંશી. સરસ. ક્લેપ કરો ભાઈ વિરાજ માટે. ચલો ગણો બેટા હવે તમે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
આઠ, આઠ નવ શોધો. આઠ કઈ લખેલો છે? સરસ. ચલો.
એક બે ત્રણ ચાર પાંચ છ.
હમ શું બની ગયું?
માછલી.
માછલીઓ બની ગઈ. જો મસ્ત.
એક બે ત્રણ.
હમ ચલો પછી બીજું.
એક બે ત્રણ ચાર પાંચ.
હમ
એક બે ત્રણ ચાર.
સરસ. ક્લેપ કરો. ચલો ચલો આવી જાઓ જય આદિત્યભાઈ આવી જાઓ. ચલો આદિત્યભાઈ, તમારે આ લાઈન ગોઠવવાની છે. ઓકે,
દસ.
ગણ ગણીને કરવાની, એમને એમ નહીં.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
બરાબર છે ગણ?
એક બે
ઊભો થઈ જા, તને ના ફાવતું ઊભો થઈ જા. ચાલ ઊભો થઈ જા બેટા, એટલે ફાવે. હા એમ. ચલો ગણ હવે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
હા તો દસ શોધો. ચલો એમ ગણવાનું બેટા, એમને એમને મૂકી દેવાનું. ચલો ચલો બીજી માછલી ગણો. બીજી માછલી ગણો હવે.
એક બે.
બે.
એક બે.
ચલો ત્રીજી.
એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
હમ સાત મૂકો. ચલો સાત શોધો એમાંથી. ચલો હવે ગુલાબી કલરની માછલી, લાલ કલરની ગણો. ચલો અહીં.
એક બે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
નવ. સરસ. ચલો એક રહી હવે.
એક.
હમ સરસ. ક્લેપ કરો આદિત્ય માટે. સરસ હો બેટા, જોરદાર બની ગઈ ને માછલી? કેટલી માછલી બનાવી?
પાંચ.
પાંચ. આદિત્યભાઈ સરસ હો બેટા, મસ્ત. ચલો હવે કોણ આવશે?
બે જઈશ.
ચલો જયેશ આવી જાઓ. પેલી બાજુની તમારે મૂકવાની. ફટાફટ આવો બેટા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ.
હમ સરસ. ચલો બીજું.
એક બે ત્રણ ચાર પાંચ છ.
હમ છ શોધો આમાંથી. સરસ, વેરી ગુડ. સરસ સરસ મૂકવાની બેટા, એવી ગંદી નહીં મૂકવાની, આખી જોઈન્ટ કરી દેવાની. હા એમ, હા એમ. ચલો.
એક બે ત્રણ.
હમ સરસ.
એક બે ત્રણ ચાર પાંચ.
હમ સરસ. ચલો એક રહે હવે.
એક બે ત્રણ ચાર.
સરસ, ક્લેપ કરો ભાઈ.